શહેરના લાલબાગ બ્રિજ પર ખાડા પડી જતા પાલિકા તંત્ર દ્વારા તાજેતરમાં જ તબક્કાવાર રોડ બંધ કરીને રિફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી અનુમાન લગાવવામાં આવ્યું હતું કે રાહદારીઓની મુશ્કેલીઓ હલ થશે, પરંતુ હવે રાહદારીઓ ડામર પીગળી રહ્યું હોવાનું અનુભવી રહ્યા છે.
વડોદરાના લાલબાગ બ્રિજ પર તાજેતરમાં જ રિસફેસિંગ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે, જે બાદ આજની સ્થિતિએ લાલબાગ બ્રિજ પરથી વાહન ચાલકોએ સાવચેતીપૂર્વક પસાર થવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આજે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લાલબાગ બ્રિજ તરફ જવાના રસ્તે ડામર પીગળ્યો હોવાનું વાહન ચાલકો અનુભવી રહ્યા છે, જેને લઈને સાવચેતીપૂર્વક પસાર થવું પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. વડોદરાના લાલબાગ બ્રિજ પર ખાડા વધી જતા પાલિકા તંત્ર દ્વારા ગત માસમાં તબક્કાવાર રીતે તેને બંધ કરીને રિસફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે રિસફેસિંગ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ આજની સ્થિતિએ અહીંયાથી પસાર થતા વાહન ચાલકોએ ખાસ સાવચેતી રાખવી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. આજે બપોરના સમયે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લાલબાગ તરફ જવાના રસ્તે બ્રિજ પર ડામર પીગળ્યો હોવાનું વાહન ચાલકોને ધ્યાનમાં આવ્યું હતું, જેને લઈને ખૂબ જ ધ્યાન રાખીને જવું પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. તાજેતરમાં જ રિસફેસિંગ પામેલા બ્રિજ પર ડામર પીગળવાને કારણે લોકોમાં ઉત્સાહકતા સર્જાઈ હતી. હાલની સ્થિતિએ એવી રેકોર્ડ બ્રેક ગરમી પણ નથી પડી રહી, તેવામાં ડામર પીગળવાને કારણે તરહ તરહની ચર્ચાઓએ જોર પકડ્યું છે. હવે આ સ્થિતિ સામે આવ્યા બાદ પાલિકા તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરો સામે કોઈ પગલાં લેવામાં આવે છે કે નહીં અને પાલિકા દ્વારા બ્રિજ પર લોકોની સુરક્ષાને લઈને કેટલા સમયમાં રેતી પાથરવામાં આવે છે તે જોવું રહ્યું.
વડોદરા શહેરનો લાલબાગ ઓવરબ્રિજ છે અને આ ઓવરબ્રિજ હમણાં જ બનાવવામાં આવ્યો છે, નવું કામ કરવામાં આવ્યું છે. અને જોવા જઈએ તો અત્યારે ડામર પીગળી રહ્યો છે, જે તો તાપ પડી રહ્યો છે, ડામર પીગળી રહ્યો છે. જો ચાલવા જઈએ તો આપણા બૂટમાં ચોંટી જાય છે અને જે નાગરિકો પોતાના ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈને જાય છે તો એમાં પણ ચોંટી રહ્યો છે. તો જે પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક ડામર પાથર્યા પછી રેતી પાથરવામાં નથી આવી, જેના કારણે ડામર પીગળ્યો છે. અત્યારે આપણા જાંબાજ કમિશનર ક્યાંક હોય કે જાંબાજ આપણા મેયર, આપણા જાંબાજ ચેરમેન સાહેબ, જાંબાજ અધિકારીઓ ક્યાં પણ હોય તો આ આપણે લાલબાગ બ્રિજ પર આવી જાય જરા, આપણા નાગરિકોને મુશ્કેલી પડે છે. આ વડોદરા શહેરની નાગરિકો વેરો ભરી રહ્યો છે અને ડામર એક બાજુ ઓગળી રહ્યો છે, તો વહેલા આવી જાય, કેમ કે નાગરિકોને બહુ મુશ્કેલી પડે છે. હવે તો મારાથી જોવાતું નહીં, તમારાથી બી નહીં જોવાય, એટલે મહેરબાની કરીને જે પણ અધિકારી જ્યાં હોય એ રેતી પાથરવા આવી જજો ભાઈ.